જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. ચેનલ ઉપર એક નવો ફેરફાર લઈને આવ્યા છીએ કે જેમાં તમારા સમયની બચત કરવા માટે થઈને આપના પ્રેમ અને સપોર્ટને માન આપીને આપણી ચેનલ ઉપરથી એક ફેસિલિટી નવી શરૂ થઈ રહી છે. તમને સમગ્ર ગુજરાતની આગાહી જોવી હોય તો પણ ચેનલ ઉપર જોવા મળશે અને માત્ર તમને તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો પણ જોવા મળશે. તમારા વિસ્તારની આગાહી જોવી હોય તો માત્ર બેથી ત્રણ મિનિટનો વીડિયો જોઈ અને તમે આ ચેનલ ઉપરથી જઈ શકો છો. એટલે કે તમારા સમયની બચત કરવા માટે થઈને અમે થોડી મહેનત અમારી વધારી રહ્યા છીએ. દરેક વિસ્તારને ઝોન વાઇઝ અલગથી આગાહી આપશું. આપણો જે પાંચ દિવસનો શિડ્યુલ ચાલતો હતો એને આગાહીના સમયમાં કન્વર્ટ કરી દેશું અને વિસ્તાર વાઇઝ અલગ અલગ આગાહીના અલગ અલગ વીડિયો આપશું. એટલે કચ્છના ખેડૂતોને બીજા કોઈ વિસ્તારની આગાહી જોવી પડશે નહીં. એક માત્ર કચ્છની આગાહી જોઈને પણ ચેનલ ઉપરથી પોતે પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. એવી જ રીતે સૌરાષ્ટ્રના ખેડૂતો પણ સૌરાષ્ટ્ર વિશેની માહિતી લઈ અને પોતાના વિસ્તારની માહિતી મેળવી શકે છે. બીજા કોઈ વિસ્તારની માહિતી વીડિયો લાંબો થઈ રહ્યો હતો, જેની ફરિયાદો આવી રહી હતી, એ વીડિયો ટૂંકો થઈ જશે. તમારા વિસ્તારની માહિતી તમને બેથી ત્રણ મિનિટમાં મળી જશે અને બીજા વિસ્તારની માહિતી જોવી હોય તો પણ ચેનલ ઉપર બીજા બધા વિસ્તારની માહિતી અલગ અલગ ઝોન વાઇઝ વિસ્તારમાં મળી જશે. તો ચાલો કરીએ છીએ નવી શરૂઆત. તમારા વિસ્તારની માહિતી જોવા માટે તમારા વિસ્તારનો વીડિયો સ્પેશિયલ આવશે, એટલે તમે તે વિસ્તારની માહિતી જોઈ શકો છો. એવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની માહિતી તમે અલગ અલગ વિડીયોમાં જોઈ શકો છો. સાથે જ આપણે જે કમ્બાઈન વીડિયો આપીએ છીએ એ સમયગાળા પ્રમાણે આપતા રહીશું. એટલે કે એમાં હવે ટૂંકા ગાળાનો જે સમય છે, પાંચ પાંચ દિવસનો શિડ્યુલ, એ શિડ્યુલને મેન્ટેન નહીં કરીએ, એને લાંબા ગાળા માટે આપી દેશું, જેથી કરીને એ વીડિયો લાંબો થઈ જાય, તમારે એને જોવો હોય તો જોઈ શકો અને એની જરૂર નહીં પડે. આ એક વીડિયો બેથી ત્રણ મિનિટનો જે વીડિયો બને છે ત્યાંથી તમારું કામ આસાન થઈ જશે, તો અમારું ભલે કામ થોડું મુશ્કેલ થાય. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ છીએ નવા વીડિયો. આ વીડિયો ગુજરાતની પૂર્વ સરહદ વિસ્તાર અને મધ્ય ગુજરાતને જોડતા જિલ્લાઓ એટલે કે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર જિલ્લાની માહિતીનો છે. આગાહીનો સમયગાળો સોળ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીનો રાખશું. સૌથી પહેલાં આજના દિવસની વાત કરીએ તો આજે દિવસ દરમિયાન દાહોદ, મહીસાગર, વડોદરા, પંચમહાલમાં વરસાદી માહોલ જોવા મળશે. સમગ્ર વિસ્તારમાં તીવ્ર ઝાપટા અને હળવા વરસાદ જોવા મળશે, જેમાં દસ એમએમથી પચીસ એમએમ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. આવતીકાલથી સોળ, સત્તર, અઢાર તારીખોમાં આ વરસાદમાં ઘટાડો જોવા મળશે.
ઓગણીસ સપ્ટેમ્બરથી ફરીથી વરસાદનો નવો રાઉન્ડની એક્ટિવિટીમાં વધારો જોવા મળશે. ઓગણીસથી ત્રેવીસ દરમિયાન મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. મુખ્ય અસર દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લામાં જોવા મળશે, જે એક ઇંચ સુધીનો વરસાદ ઘણા બધા વિસ્તારોમાં નોંધાઈ શકે છે. આગાહી સમયગાળામાં ફરીથી છવ્વીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન પૂર્વ સરહદ વિસ્તારના તમામ જિલ્લાઓમાં મધ્યમ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે. અંદાજિત એકથી બે ઇંચ વરસાદના વિસ્તારો જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.